તો મહેસાણા હવે વહેંચાશે બે ઝોનમાં. ત્યારે મહાનગરપાલિકા બન્યા બાદ મહેસાણા શહેરને વહેંચવામાં આવ્યું બે ઝોનમાં. તો મહેસાણા એક અને મહેસાણા બે એમ બે ઝોનમાં ઓફિસ કાર્યરત થશે. ત્યારે રાધનપુર રોડ પર નવી ઝોન ઓફિસ થશે કાર્યરત. તો નાગરિકોને ઝોન ઓફિસમાં તમામ બેઝિક સુવિધા ઉપલબ્ધ થશે. ત્યારે નાગરિકોએ બેઝિક સુવિધા માટે મહાનગરપાલિકા કચેરી સુધી આવવું નહીં પડે. ત્યારે અગિયાર વોર્ડ વાઇઝ તમામ વોર્ડમાં પણ બેઝિક જન સુવિધા કેન્દ્ર શરૂ થશે. ત્યારે મનપામાં સામેલ કરાયેલા ગ્રામ્ય વિસ્તારમાં પણ બેઝિક સુવિધા કેન્દ્ર કાર્યરત થશે. ત્યારે શહેરમાં હાલ સઘન સફાઈ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. તો મહત્વના સમાચાર કહી શકાય મહેસાણામાં. ત્યારે મહેસાણા હવે બે ઝોનમાં વિભાજિત થશે, જેમાં મહેસાણા એક અને મહેસાણા બે એમ બે ઝોનમાં ઓફિસ કાર્યરત કરાશે. તો રાધનપુર રોડ પર નવી ઝોન ઓફિસ કાર્યરત કરાશે. ત્યારે નાગરિકોને પણ ઝોન ઓફિસમાં તમામ બેઝિક સુવિધાઓ પ્રાપ્ત થશે. ત્યારે નાગરિકોએ આ બેઝિક સુવિધા માટે મહાનગરપાલિકાની કચેરી સુધી આવવું નહીં પડે. ત્યારે અગિયાર વોર્ડ વાઇઝ તમામ વોર્ડમાં પણ બેઝિક જન સુવિધા કેન્દ્ર શરૂ કરવામાં આવશે. ત્યારે મહાનગરપાલિકામાં સામેલ કરાયેલા ગ્રામ્ય વિસ્તારમાં પણ બેઝિક સુવિધા કેન્દ્ર કાર્યરત કરવામાં આવશે. ત્યારે શહેરમાં હાલ સઘન સફાઈ ઝુંબેશ પણ શરૂ કરવામાં આવી છે.
આપણે મહેસાણાને બે ઝોનમાં વિભાજિત કર્યું છે. જે મહેસાણા વન ને ટુ છે એ જ મેથડ લઈને આપણે બે ઝોન ઓફિસ બનશે અને એક નવી ઝોન ઓફિસ કે જે રાધનપુર રોડનો વિસ્તાર છે, સમગ્ર વિસ્તાર, એને કવર કરેલી એક ઓફિસ આપણે ટૂંક સમયમાં કાર્યરત કરશું. એમાં બધી જ સેવાઓ જે બેઝિક જનસેવા કેન્દ્રમાંથી સેવાઓ અપાય છે તે આપવામાં આવશે, એટલે નાગરિકોને નગરપાલિકા મહાનગરપાલિકા બિલ્ડિંગ સુધી આવવાની જરૂર નહીં પડે. અગિયાર વોર્ડ છે એની પણ બેઝિક સર્વિસીસ માટે ઓફિસો ચાલુ કરવાનું આયોજન છે. એ સિવાય જેટલી ગ્રામ પંચાયતો પડેલ છે એ તમામમાં અત્યારે નગરપાલિકાના પ્રતિનિધિ બેસે છે અને જે પણ પ્રાથમિક સુવિધાઓ અને બેઝિક સેવાઓ છે એ બધી પૂરી પાડી રહ્યા છે.